કેરળના વાયનાડમાં ભૂસ્ખલનના કારણે તારાજી, મૃત્યુઆંક વધીને પહોંચ્યો એકસો અડતાલીસ પર. સતત વરસાદના કારણે રેસ્ક્યુ આડે આવી રહ્યો છે અવરોધ. રાજ્યસભામાં બજેટ ઉપર ચાલતી ચર્ચા અંગે આજે જવાબ રજૂ કરશે નાણામંત્રી નિર્મલા સીતારમણ. તો લોકસભામાં રેલવે માટેની ગ્રાન્ટ અંગે થશે ચર્ચા. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. રાજ્યમાં વરસાદની સ્થિતિ અને ખેતીના પાકને થયેલા નુકસાન અંગે કરાશે ચર્ચા. રાજ્યમાં સરેરાશ અઢાર ટકાથી વધુ વરસાદ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ચાર ટકા વરસાદની ઘટ. આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ચાંદીપુરા વાયરસથી રાજ્યમાં દરરોજ સરેરાશ એક બાળકનું મોત. ચાંદીપુરા વાયરસના એકસો સાડત્રીસ શંકાસ્પદ કેસ, જ્યારે એકાવન દર્દીઓનો રિપોર્ટ પોઝિટિવ. અત્યાર સુધી કુલ છપ્પન બાળકોનો થયા મોત. ચાંદીપુરા વાયરસ અંગે કેબિનેટમાં ચર્ચા. ઈરાનની રાજધાની તહેરાનમાં હમાસ ચીફ ઇસ્માઇલ હાનિયા ઠાર. સાત ઓક્ટોબરે હમાસે કરેલા હુમલાનો ઇઝરાયેલે લીધો બદલો. ઇસ્માઇલ હાનિયાના ઘરને ઇઝરાયેલે બોમ્બથી ઉડાવ્યું. ભારતીય શેર બજાર લીલા નિશાને. નિફ્ટીએ વટાવી ચોવીસ હજાર નવસોની સપાટી. સોનાના ભાવમાં ઘટાડા પર લાગી બ્રેક. પાંચસો રૂપિયાના વધારા સાથે સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર પર પહોંચ્યો. પેરિસ ઓલિમ્પિકમાં આજે નિશાનાબાજી, મુક્કેબાજી, બેડમિન્ટન અને ટેબલ ટેનિસમાં ભારતીય ખેલાડી દેખાડશે દમ. ક્વાર્ટર ફાઇનલમાં સ્થાન મેળવવાના લક્ષ્ય સાથે ટેબલ ટેનિસમાં મનિકા બત્રા ઉતરશે મેદાનમાં, તો બેડમિન્ટનમાં સિંધુ અને લક્ષ્ય સેન પર સમગ્ર દેશની નજર.